હા,
બાપા સીતારામ.
બાપા સીતારામ.
મેં કીધું ઓલા ભાઈ નો ફોન આવ્યો, મને કાજુ હું મૂળ દી આવ્યો તોય હો કાપ્યા.
તો હો કાંઈ તને કે પીકી ના તને કીધું નહોતું કે હાંજે બે વાગ્યા પછી દેવા આવતું દેવું પડશે મીટર?
અરે ઈ નહીં, તમે એમ કીધું તું તમે લેટ થાવ ને તો બીજે દીએ તમારે સો બસો ને ત્રણસો દેવાના.
તો હે
તમે મીટર કાપીને દીધા હોય ને તો આપણે પૈસા દીધા.
હા મહાદેવ, તમને તે દી જ કીધું તું કે બે વાગ્યા પછી આવે એટલે મીટર દેવાનું.
અરે એમ નહીં, તમે એને શું કીધું તું કે તમે આજે નો આવ્યા ને અને કાલે આવો ને તો
હા, એ પેનલ્ટી ની વાત છે, પેનલ્ટી ની. આજે આખો દી ગયો તો મીટર તો દેવું પડે ને.
હા, પણ તમે એને પૈસા જ રાતે આપ્યા હતા.
રાતે આપ્યા તો આખો દી થયો.
હા તો આ એમ નહીં, તમે દીધા તા જ હાંજે ને.
હા, સવારે અગિયાર વાગે આવ્યા હતા ઈ.
લે હું સવારે અગિયાર વાગે તંબુરો આવે, સાંજે હું રાહ જોઈને નહોતો બેઠો તમને દઈ. તમે કીધું કામ આજે તમારે જવું નથી.
તમે અગિયાર વાગે આવ્યા હતા, મેં તમને કીધું બાર વાગ્યા પછી આવે, તમે કીધું બે વાગ્યા સુધી છૂટ, ત્યાં સુધી તમે બોલ્યા.
મેં કીધું અરે એનું નથી કેતા, આ ભાઈ લઈ ગયા દસ હજાર એનું કહું રાતે નવ વાગે.
હા, એનું જ કઉ છું ભાઈ, હું એનું જ કઉ છું.
હા તો એ રાતે નવ વાગે આવ્યા, ખબર મેં ફોન કર્યો.
એ મીટર તો થાય ભાઈ, આખો દી થયો બરાબર, નો પોવાય નો આવતા લેવા બીજી વાર.
પણ એ મારે સો રૂપિયા સવાલ ન હોય આમાં,
એ ભલે અમારે સો રૂપિયાનો સવાલ છે, નો આવતા બીજી વાર લેવા, પૈસા માંગતા જ નહીં.
એવું છે એમને.
આ બરાબર,
હા ભલે હાલો સાહેબ, તમને યોગ્ય લાગ્યું હોય બીજું શું હોય.
અમને યોગ્ય જ લાગે, આખા દી નું મીટર તો દેવું પડે ને.
પણ તમે કાપીને દીધા હે તોય હું તમે સમજ્યા ને.
કાપીને ક્યાં દીધા હવે તે દી હોય એને રોકડા દીધા હતા.
હા મેં તેની હોની નોટ ન દીધી બસો રૂપિયા.
હા, પણ એ તો કઉ છું કે એને હોન નોટ દીધી ને હાંજે દેવા આવો એટલે પૈસા દેવાના, મીટર બધાય દે. તમે એક થોડાક દ્યો નવી નવાઈના,
અરે પણ તમે સમજ્યા ને, તમે કાપીને દીધા હોય તમને મૂડી દેવા આવે,
મૂડી દેવા આવે તો હાંજે આવે એટલે પૈસા દેવા પડશે.
પણ તમે હાંજે દીધા હોય તોય હાંજે દેવાના.
હા, આખો દી થયો એટલે દેવા પડે પૈસા.
પણ તમે દીધા તા જાય તે એમ કહું તમને.
હા, ભલે દીધા રાતે, નો પોઈન્ટ નો આવતા.
સારું તો તો મજા.
અને તમે વીસ હજાર કાલ દઈ દેજો એટલે વાત પૂરી થાય.
કાલ એમ તાત્કાલિક થઈ જાય ક્યાંયથી?
તો કા
તાત્કાલિક થઈ જાય ક્યાંયથી?
તો શેની ભલામણ કરો તમે?
પણ એમને એને વિચારો એ કાયદેસર છે તમારું. હાલો બનતું બાકી હોય,
કાયદેસર નથી, આખો દી આખો દી જાય એટલે મૂડીને મીટર દેવું પડશે, ગમે એ હોય.
મારી વાત સાંભળો, એનું બનતું બાકી હોય, મેં કીધું મારી જવાબદારી, એ પૈસા ન ભરે તોય મારી જવાબદારી. હાલો
પણ નો આવતા બીજી વાર લેવા કોઈ મારી પાસે પૈસા, બરાબર? હવે પૈસા નામે નામ ન લેતા.
હા તો એ તમારી ઈચ્છા ની વાત, તમારે દેવા ન દેવા.
હા, પણ તો મીટર તો આખા દી નું દેવું પડે.
આ કાંઈ ધર્માદે પૈસા તમે નથી દેતા હો. બનતું એટલે મહિને છ હજાર ત્રીસ ટકા વ્યાજ થયું.
હા, તો ક્યાં હો તમે?
હું ઘરે જ છું,
હા, તો આવો અહીં દુકાને આવો.
દુકાન આવીને હું મારે શું કામ હે બોલો?
તમે કયો ને ધર્માદે નથી દેતા?
હા તો તમે એમ કહો, મેં તમને વ્યવહારિક વાત કરી, અવ્યવહારિક વાત નથી કરી.
હા, તો તમે કેમ એમ એનું ઉપરાણું લ્યો છો?
પણ ઉપરાણું એટલે વ્યવહારિક એને બિચારે શું કીધું કે
વ્યવહાર એટલે દેવું પડે મીટર તો હાંજ પડે એટલે
પણ હાઈન પડે તમને મૂડી દઈ ગયા
મૂડી ગમે એ દે, હાંજે મીટર દેવું પડે.
એમ.
હા
હા ભલે વાંધો નહીં, મારે
હા, ભલે કાંઈ વાંધો નહીં. તમારા પૈસા ક્યારે દ્યો?
મારા પૈસા આવશે એટલે આવી જાય, બનતું રોજ આવે જ છે.
એમ નહીં તો તમારું કહેવાનું શું થાય છે?
તમે જેમ કયો એમ.
તમે કયો ને ધર્માદે નો દે નથી દેતા?
અરે તમે rajkot વ્યવહારે હે ને બનતું એટલે.
હે,
હા, એમ નહીં, તમને એક દી તમારો ફોન ખરાબ આવ્યો હોય કે ભાઈ નથી આવ્યો તો મને કયો, કે હું નથી આવ્યો તો મને કયો.
એમ નહીં તો તમે એમ કેમ વાત કરો ધર્માદે નથી દેતા?
પણ તમે એનો વ્યવહાર હે ને, તમે શું કીધું? સો રૂપિયાનો સવાલ હોય મહારાજ, આપણી બેની ઇજ્જત નો સવાલ.
તમને હાથ વાર ચટપટ છે ને તો આવજો પૈસા મહાદેવ લેવા, બાકી એવી વાત ન કરતા, બરાબર?
ના, વ્યવહારની વાત કરી તમને, અવ્યવહારની વાત નથી કરી મહારાજ.
વ્યવહારની વાત નહીં, તમે પૈસા હવે મારી પાસે લેવા ન આવતા અને તમારા પૈસાની વ્યવસ્થા કરી દેજો.
હા તો કઈ નઈ, વાંધો નહીં. હા તો વ્યવહાર થઈ જાય તો તમને આમ આવી જાય.
હા, અને રોજે રોજ ટાઈમે બંટું દઈ જાય, નકર તમે પેનલ્ટી દઈ જાજો.
હા, ટાઈમે જ હોય, ટાઈમે જ હોય, અમારું ટાઈમે જ હોય. જો અમને લેસન લેવાની ખબર પડે ને તો દેવાની ખબર પડે મહારાજ.
હા, કાંઈ વાંધો નહીં, બરાબર?
હા હા હા, વ્યવહાર જ હોય ને.
હા, તમે એક દી લેટ આવશો ને જો તમારો આ ટાઈમ આઠ વાગ્યાનો.
અરે મારી મારી હજાર પેનલ્ટી લગાડજો, હું એમ કહું, મારી હજાર કેટલી?
હમ
હજાર પેનલ્ટી લગાડજો. બસો નું આવે ને તો હજાર લગાડજો મારી.
આપણે પી ગયા હો તમે?
હા, હું કોઈ દી નથી પી જતો, હું ઘરે જ જાઉં, મારા બીજાના ઘરે નથી જતો. સો રૂપિયાનો સવાલ ન હોય, આપણા બે ભાઈ સંબંધ છે ને, બે ભાઈઓનો એની સંબંધ હોય.
એટલે તમારું કહેવાનું શું થાય એ કયો ને.
પણ હું તમને કહું, તમે આપણા બે ભાઈઓનો કેવો વહીવટ હાલે છે?